શાસ્ત્રમાં એક katha છે કે એકાદશીની ઉત્પત્તિ કઈ રીતે થઈ છે. એકાદશીનું વ્રત કરે એ માણસના દરેક પાપોનો નાશ થાય છે. ઋષિમુનિઓએ કહેલા વ્રત અવશ્ય શુભ અને સારા જ હોય છે, પણ આ જમાનામાં બધા માણસો એમ કહે કે સાયન્ટિફિક રીઝન મળે તો મેં આ વ્રત કરીએ, તો આ મોટું સાયન્ટિફિક રીઝન છે. કેન્સરના કીટાણુઓ છે એ પણ ઉપવાસ કરવાથી નાશ થાય છે. કેન્સરના કીટાણુને તમે કંઈ પણ પોષણ ના આપો તો એ કીટાણુ આપમેળે મરી જાય છે. માટે શાસ્ત્રમાં કહેલું છે કે વ્રત કરો. નમસ્કાર, જય દ્વારકાધીશ મિત્રો. હું છું હિરેનભાઈ શાસ્ત્રી, આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું મારા યુટ્યુબ ચેનલ વૃંદાવન એસ્ટ્રોલોજીમાં. આજે આપણે ચર્ચા કરવાના છીએ એકાદશીના પુણ્ય પવિત્ર વ્રત વિશે. શાસ્ત્રોમાં કહેલું છે કે એકાદશીના વ્રત કરવાથી દરેક પ્રકારના પાપોનો નાશ થાય અને અલગ અલગ એકાદશીના અલગ અલગ ફળ હોય છે, જે વ્રત કરવાથી અવશ્ય મનુષ્યના જીવનમાં ભગવદ પ્રાપ્તિ થાય છે. તો આવો જાણીએ એકાદશીના વ્રતના નિયમો વિશે અને એકાદશીના ફળ વિશે. ભગવાન નારાયણ આપના પરિવારની દરેક મનોકામના પૂર્ણ કરે માટે કમેન્ટમાં લખો જય દ્વારિકાધીશ. આવો જાણીએ આ વ્રત વિશે. એકાદશીનું પુણ્ય પવિત્રકારી વ્રત જે ખૂબ જ મહત્વનું છે. શાસ્ત્રની અંદર કહેલું છે એકાદશીનું વ્રત કરે એ માણસના દરેક પાપોનો નાશ થાય છે. શાસ્ત્રમાં એક katha છે કે એકાદશીની ઉત્પત્તિ કઈ રીતે થઈ. aekadashi એક વખત ભગવાને પાપ પુરુષની રચના કરી. પાપ પુરુષ કે જે માણસો પાપ કરે એ પુરુષ એને ખૂબ જ દંડ આપે. તો યમપુરીમાં ધીમે ધીમે થતા માણસોની સંખ્યા વધતી ગઈ અને કળિયુગની અંદર તો પાપ કરનારા માણસો ઘણા બધા હોય છે. તો એના કારણથી પાપ પુરુષ ખૂબ જ સતત કાર્યરત થઈ ગયા. આ જોઈ ભગવાન દ્વારિકાધીશ ભગવાન નારાયણને ખૂબ જ દયા આવી. વિચાર કર્યો કે આટલા બધા માણસો પાપ કરતા હશે. ભગવાનની કરુણામાંથી એક ભગવતી ઉત્પન્ન થઈ, એનું નામ aekadashi. આમ તો એને એમ કીધું કે હું ભગવાન આપની દાસી છું, એટલે એક દાસી, એમાંથી નામ પડ્યું aekadashi. જે માણસ એકાદશીનું વ્રત કરે છે એના દરેક પાપોનો નાશ થાય છે. માટે ભગવદ પ્રાપ્તિ માટે અને ભગવાનની કરુણા એટલે aekadashi. ભગવાને પૂછ્યું કે હે દેવી, હું તો પાપને નાશ કરનારો છું, પણ મારાથી પણ તમારામાં શક્તિ કેમ વધારે છે કે તમે દરેક પાપીઓના પાપનો નાશ કરો છો?
ત્યારે એકાદશીએ કીધું કે હે પ્રભુ, આપની કરુણા કેટલી મહાન છે કે આપની કરુણાથી કોઈ પણ પાપી માણસ આપનું એક વખત નામ લઈ લે એના દરેક પાપોનો નાશ થઈ જાય છે. તો હું તો આપની પણ કરુણા છું અને એ જ કરુણાની દેવી એટલે એકાદશી. તો એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય જીવનના દરેક અસંભવ કાર્ય છે એ સંભવ થઈ શકે, દરેક પાપમાંથી માણસ મુક્ત થઈ શકે અને એકાદશીનું વ્રત માણસના જીવનમાં દરેક મનુષ્યએ અવશ્ય કરવું જોઈએ. સાયન્ટિફિક કારણ પણ એવું છે, જો દરેક માણસો એવું વિચારતા હોય કે આ ધર્મ કાર્યની પાછળ તો કે આપણા ઋષિમુનિઓ છે એ મોટા રિસર્ચર હતા અને ઋષિ શબ્દ ઉપરથી જ રિસર્ચ એવો શબ્દ આવેલો છે. તો એવું કહી ગયા, તમે સતત ત્રણ દિવસનો ઉપવાસ કરો અથવા તો વ્રત કરો તો તમારી અંદર રહેલા જે ખરાબ તત્વો છે એ તત્વો તમારા શરીરમાંથી દૂર થઈ જાય. આપણી અંદર પણ ઘણા બધા એવા જીવો છે જે ખોરાકને પચાવે છે, અન્નને પચાવે છે. તો આપણા શરીરમાં એવી ઘણી બધી વસ્તુઓ છે કે જો તમે ખોરાક નથી લેતા તો તમારી અંદર રહેલા જે જીવ છે એ શું કરશે? તો કે જે અંદર રહેલું છે, જે તમારી નળીમાં અન્ન ચોટેલું છે અથવા તો શરીરની અંદર બીજી જે કોઈ પણ જગ્યાએ ખરાબીવાળી વસ્તુ રહેલી છે એ કીડા એને ખાઈ જશે અને તમારું શરીર છે એ ચોખ્ખું થઈ જાય. તો એના માટે શાસ્ત્ર અને ઋષિમુનિઓએ કહેલા વ્રત અવશ્ય શુભ અને સારા જ હોય છે. પણ આ જમાનામાં બધા માણસો એમ કહે કે સાયન્ટિફિક રીઝન મળે તો મેં આ વ્રત કરીએ, તો આ મોટું સાયન્ટિફિક રીઝન છે. અને ત્યાં સુધી કીધેલું છે કે કેન્સરના કીટાણુઓ છે એ પણ ઉપવાસ કરવાથી નાશ થાય છે. કેન્સરના કીટાણુને તમે કંઈ પણ પોષણ ના આપો તો એ કીટાણુ આપમેળે મરી જાય છે. માટે શાસ્ત્રમાં કહેલું છે કે વ્રત કરો, ઉપવાસ કરો. ઉપવાસ ઉપવાસ એટલે શું? તો કે દેવતાઓથી નજીક રહેવું એને ઉપવાસ કીધું છે. એકાદશીનું વ્રત, એકાદશીનો ઉપવાસ, દસમી, એકાદશી અને દ્વાદશી આ ત્રણ દિવસનું મહાન દિવ્ય વ્રત થાય. એ વ્રત કરવાથી માણસના દરેક પાપોનો નાશ થાય છે. પછી તો અલગ અલગ એકાદશીના મહાત્મ્ય છે, જેમ હમણાં જ નિર્જળા એકાદશી, ભીમ એકાદશી ગઈ, પુત્રદા એકાદશી, કામિકા એકાદશી, એમ અલગ અલગ એકાદશીના વ્રતનું મહાત્મ્ય હોય છે. પરંતુ એકાદશીના દિવસે કોઈ પણ પ્રકારનો ખરાબ આહાર લેવો જોઈએ નહીં.
એકાદશીનું વ્રત છે એ કઈ રીતે કરવું જોઈએ? તો કે દસમીના દિવસે એક સમય જમી, એકાદશીના દિવસે માત્ર ફલનો આહાર અથવા તો દૂધ અને પાણી ઉપર રહી શકાય તો એ પણ એકદમ ઉત્તમ. એના ઉપર ન રહેવાય તો ફળ લેવા જોઈએ, ફળ આહાર એકદમ ઉત્તમ છે. અને એ જ રીતે દ્વાદશીના દિવસે એક સમય ભોજન કરી અને તમે આ વ્રત કરી શકો છો. માટે આ પુણ્ય પવિત્રકારી વ્રત જો માણસના જીવનમાં કરવામાં આવે તો અવશ્ય એના દરેક પાપોમાંથી મુક્ત થાય. તો આવા એકાદશીના વ્રતથી ભગવાન દ્વારિકાધીશ આપ સર્વ પર પ્રસન્ન થાય. અને જો આપ એકાદશીનું વ્રત ના કરતા હો તો હવેથી ચાલુ કરી દો. ભગવાન દ્વારિકાધીશ આપની દરેક મનોકામના પૂર્ણ કરે એવી અભિલાષા સાથે જો આવનારી એકાદશીની કથા તમે જાણવા માગતા હો તો કમેન્ટ કરો, અમે અવશ્ય બનતી કોશિશે પ્રાપ્ત કરાવશું. ભગવાન દ્વારિકાધીશ આપની સર્વે મનોકામના પૂર્ણ કરે માટે બોલો જય દ્વારિકાધીશ. નમસ્કાર, જય દ્વારકાધીશ.